અમરોલી વિસ્તારમાં આવેલી હેવન હાઇટ્સ બિલ્ડિંગ સામે એક બેફામ કાર ચાલકે બાઇક પર જતા દંપતીને ટક્કર મારી હતી. આ દંપતી અમરોલીના છાપરાભાઠા વિસ્તારની રોયલ રેસિડેન્સમાં રહેતા સંગીતાબેન દેસાઈ, ઉંમર વર્ષ છેતાલીસ, અને તેમના પતિ ગુણવંતભાઈ દેસાઈ હતા. પરિવારમાં એક દીકરો અને દીકરી છે. ગુણવંતભાઈ એમ્બ્રોઇડરીનું કારખાનું ચલાવે છે. ગત એક ઓગસ્ટના રોજ દંપતી શાકભાજી લેવા જતા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે સંગીતાબેન દેસાઈનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે તેમના પતિ ગુણવંતભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે બેફામ કાર ચલાવનાર વ્યક્તિનું નામ કમલેશ નળિયાપરા છે. પોલીસે આ ઘટના બાદ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને કમલેશ નળિયાપરા સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. હાલ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જે જોઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કાર ચાલકે કેટલી બેફામ રીતે વાહન ચલાવીને આ અકસ્માત સર્જ્યો હતો. સંગીતાબેનના મોતના પગલે બે સંતાનોએ માતાની છત્રછાયા ગુમાવી છે, જેના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. આ ઘટનાએ ફરી એકવાર શહેરમાં વાહન ચાલકોની બેદરકારી અને ટ્રાફિક નિયમોના ભંગ જેવા ગંભીર મુદ્દાઓ પર ધ્યાન દોર્યું છે. પોલીસ આ મામલે વધુ કડક કાર્યવાહી કરશે તેવી આશા રાખવામાં આવી રહી છે. રક્ષાબંધનને આડે હવે માત્ર ત્રણ દિવસ બાકી છે, ત્યાં બહેનના એકના એક ભાઈનું અકસ્માતમાં મોત થતાં પરિવારમાં આક્રંદ છવાયો છે. બેફામ રીતે દોડતા એક મિક્સર ટ્રકના ચાલકે બાઇક ચાલકને કચડી નાખતા ઘટના સ્થળે જ યુવકનું મોત નીપજ્યું હતું. યુવકે હેલ્મેટ પહેર્યું હોવા છતાં યુવકનું માથું છુંદાઈ ગયું હતું. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અકસ્માત સર્જનાર ટ્રક ચાલકની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી.